બધા તીર્થ વારંવાર પણ ગંગા સાગર એકવાર એવું કેમ કહેવામાં આવે છે? મિત્રો, જે પણ ભક્ત આ કથા ધ્યાનપૂર્વક સાંભળશે તેમના જન્મ જન્માંતરના પાપમાં ગંગા મુક્ત કરશે. ગંગાસાગર એ એક પ્રસિદ્ધ તીર્થ સ્થાન છે જેનું પ્રાચીન કાળથી ખૂબ જ મહત્વ છે. ગંગાસાગર એ સ્થાન છે જ્યાં ગંગા નદી બંગાળની ખાડીમાંથી સમુદ્ર સાથે મળે છે. એવું કહેવાય છે કે બધી તીર્થયાત્રાનો ફળ ત્યાં સુધી નથી મળતું ત્યાં સુધી તમે ગંગાસાગર ન જાઓ. મકરસંક્રાંતિના દિવસે ગંગાસાગરમાં સ્નાન દાન કરવાનું ખૂબ જ મહત્વનું કહેવાય છે, કારણ કે ગંગાસાગરમાં આવવાથી તમામ તીર્થયાત્રાઓનું ફળ મળે છે. બધા તીર્થ વારંવાર પણ ગંગાસાગર એકવાર આ કહેવતની પાછળ બે કારણ કહેવામાં આવે છે. પહેલું કારણ, ગંગાસાગરને મહાતીર્થ કહેવામાં આવે છે, કારણ કે માન્યતા છે કે બધા તીર્થનું ફળ ગંગાસાગર આવવાથી મળી જાય છે. આ એ સ્થાન છે જે ગંગા નદીના સ્પર્શથી રાજા સગરના 60,000 પુત્રોને મુક્તિ મળી હતી. તેથી જ ઘણા શ્રદ્ધાળુ અહીં આવીને તેમના પિતૃનું પિંડદાન કરે છે અને તેમના પૂર્વજો માટે મુક્તિની મનોકામના કરે છે. આ કારણથી જ લોકો ગંગાસાગરના એકવાર દર્શન કરવા ઈચ્છે છે. તેથી જ કહેવાય છે, બધા તીર્થ વારંવાર પણ ગંગાસાગર એકવાર. પુરાણોમાં પણ ગંગા નદીને આધ્યાત્મિક દ્રષ્ટિકોણથી ખૂબ જ મહત્વપૂર્ણ હોવાનું કહેવાય છે. Ramayan ની એક કથા અનુસાર અયોધ્યાના રાજા સાગર અશ્વમેધ યજ્ઞ કરી રહ્યા હતા. તેમના પ્રતાપથી ડરીને દેવતાઓના રાજા ઇન્દ્રએ તેમના યોગ્યનો ઘોડો ચોરી લીધો હતો અને કપિલ મુનિના આશ્રમમાં જઈને તેને બાંધી દીધો. રાજા સાગરની બે રાણી હતી, કેશમી અને સુમતી. કેશનીનો એક પુત્ર હતો જેનું નામ અસમંજ હતો અને સુમતીને 60,000 પુત્રો હતા. અસમંજસ ઘણો ઉજ્જંસ્ત હતો અને તે લોકોને ખૂબ જ તકલીફ આપતો હતો. તેથી રાજા સાગરે તેને અયોધ્યાના રાજ્યમાંથી હાંકી કાઢ્યો હતો. અશ્વમેઘ યજ્ઞનો ઘોડો ચોરી હોવાથી રાજા સાગર ઘણા ચિંતિત થયા, કારણ કે યજ્ઞ પૂરો કરવા માટે ઘોડો મેળવવો જરૂરી હતો. રાજા સાગર રહે તેમના 60,000 પુત્રોને ઘોડાની શોધ કરવા માટે મોકલ્યા. ઘોડાની શોધમાં રાજા સાગરના પુત્રો કપિલ મુનિના આશ્રમમાં પહોંચ્યા અને ઘોડો ત્યાં બાંધેલો જોઈને તેમને કપિલ મુનિને ચોર સમજ્યા. કપિલ મુનિ ભગવાન વિષ્ણુના અંશ અવતાર હતા, જેમને કદમ ઋષિના પુત્રના રૂપમાં જન્મ લીધો હતો. રાજા સાગરના પુત્ર કપિલ મુનિ વિશે જાણતા ન હતા અને તેઓએ કપિલ મુનિનું ઘણું અપમાન કર્યું. આ અપમાનથી ક્રોધિત થઈને કપિલ મુનિએ રાજા સાગરના પુત્રોને શ્રાપ આપ્યો કે તમે બધા જ હમણાં જ ભસ્મ થઈ જશો. કપિલ ઋષિએ શ્રાપ આપતા જ રાજા સાગરના 60,000 પુત્રો બળીને રાખ થઈ ગયા.
જ્યારે ઘણા સમય પછી રાજા સાગરના પુત્રો પાછા ન ફર્યા ત્યારે રાજાએ તેમનો પૌત્ર, જો કે અસમંજસનો પુત્ર થતો, તેમના કાકાઓને શોધવા માટે મોકલ્યો. અંશુમન પણ શોધતો શોધતો તે કપિલ મુનિના આશ્રમમાં પહોંચ્યો. ત્યાં તેને યોગ્યનો ઘોડો અને હજારો સંખ્યાઓમાં હાડકાના પિંજરા જોયા. પછી તે સમજી ગયો કે શું થયું હશે. અંશુમને કપિલ મુનિની સ્તુતિ કરી. કપિલ મુનિએ ધ્યાનમાંથી આંખો ખોલી અને અંશુમનને અશ્વમેધનો ઘોડો લઈ જવા દીધો અને કહ્યું કે જો કોઈ સાગરના વંશજ આ સ્થાન પર ગંગાજીને લઈ આવે તો તેમના કાકાઓને મોક્ષની પ્રાપ્તિ થશે. અંશુમન ઘોડો લઈને અયોધ્યા પહોંચ્યો અને રાજા સાગરે પૂરો કર્યો. રાજા સાગરે 30,000 વર્ષ સુધી શાસન કર્યું. પછી તેણે અંશુમાનને રાજ્ય સોંપીને સ્વર્ગમાં જતા રહ્યા. અંશુમને ગંગાજીને પૃથ્વી પર લાવવાના ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ તે તેના જીવનમાં સફળ ન થઈ શક્યા. અંશુમનના પુત્ર દિલીપે પણ ઘણા તપ કર્યા, તે પણ ગંગાજીને પૃથ્વી પર લાવવામાં અસફળ રહ્યા. રાજા દિલીપ પછી તેમના પુત્ર Bhagirath તેમના અથક પ્રયાસ અને ઘોર તપસ્યાથી ગંગાજીને પૃથ્વી પર લાવવામાં સફળ થયા અને કઠોર તપશ્ચર્યા કરીને ગંગાજીએ ખાતરી આપી કે હું પૃથ્વી પર અવશ્ય આવીશ, પરંતુ જે સમયે હું સ્વર્ગથી પૃથ્વી પર આવીશ ત્યારે મારા પ્રવાહને રોકવા માટે કોઈ ઉપસ્થિત હોવું જોઈએ. આ માટે ભાગીરથે શિવજીને તપ કરીને પ્રસન્ન કર્યા. ભગવાન શિવે સ્વર્ગમાંથી આવતી ગંગાને તેમની જટાઓમાં ધારણ કરી અને ત્યાંથી ગંગા સાત પ્રવાહમાં વહેતી થઈ. પહેલા ત્રણ પ્રવાહો હલાની, પાવની અને નલિની પૂર્વ દિશામાં વહી ચાલી અને બીજી ત્રણ ધારાઓ સુચક્ષુ, સીતા અને સિંધુ પશ્ચિમ તરફ વહેવા લાગે. સાતમો પ્રવાહ Bhagirath દ્વારા બતાવેલ માર્ગ પર આગળ વધ્યા અને ચાલતા ચાલતા Bhagirath તે સ્થાને પહોંચ્યા જ્યાં તેમના પરદાદા બળીને ભસ્મ થઈ ગયા હતા. માતા ગંગા તેમના અવશેષો પર વહેતી રાજા સાગરના 60,000 પુત્રનો ઉદ્ધાર કરીને જઈને સાગરમાં મળી ગઈ. રાજા Bhagirath ગંગાજીને ધરતી પર લાવ્યા, તેથી ગંગાનું એક નામ ભાગીરથી પણ છે. સાગરનો મેળો, જ્યાં રાજા સાગરના પુત્રોને મોક્ષ મળ્યો હતો તે જ જગ્યા ગંગા સાગર છે, જ્યાં લોકો જાય છે દર્શન માટે. જે દિવસે ગંગાજીનું પૃથ્વી પર અવતરણ થયું તે દિવસે સંક્રાંતિના દિવસે ગંગા સ્નાનનું ઘણું મહત્વ છે. તેથી દર વર્ષે મકર સંક્રાંતિના દિવસે ગંગાસાગરમાં વિશાળ મેળાનું આયોજન કરવામાં આવે છે. ગંગાસાગરમાં સ્નાન અને દાનનો મેળો 5 દિવસ ચાલે છે, જે દરમિયાન યાત્રિકો મુંડન, શ્રાદ્ધ અને પિંડદાન કરે છે. મિત્રો, જો તમને માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ સાથે બેલ આઇકન પ્રેસ કરીને કમેન્ટ બોક્સમાં જય માં ગંગા ચોક્કસ લખજો.